નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે લાઠીમાં આવ્યા છીએ. લાઠીમાં કવિ કલાપીનું તીર્થ સંગ્રહાલય છે, જે ગુજરાતી ભાષા સાહિત્યકારના કવિ કલાપીની યાદમાં બનાવવામાં આવેલું એક ખૂબ જ સુંદર મજાનું સંગ્રહાલય છે. તો આજે હું તમને એ સંગ્રહાલય બતાવીશ કે જ્યાં કવિ કલાપીની જે એમણે લખેલા પુસ્તકો, લખેલા કાગળો, જેથી અલગ અલગ રાસ રચેલું જે અલગ વસ્તુઓ, રાજાશાહી સમયની જે વસ્તુઓ છે તે ત્યાં રાખવામાં આવી છે. અત્યારે આ જે તમે જોવો છો તે લાઠીનું બસ સ્ટોપ છે અને બસ સ્ટોપથી લાલજી દાદાનો જે વડલો છે ત્યાં આપણે પહોંચી ગયા છે. અને હું તમને જે જગ્યા બતાવીશ કે અહીંથી ક્યાં જવું અને એ જગ્યા ક્યાં આવી છે, તો તમને એ જગ્યા વિશે જણાવું તો એ જગ્યા ચાવંડ દરવાજાની એક્ઝેક્ટ બાજુમાં આવેલી છે. અને કલાપી તીર્થઘર, જેને તીર્થ સંગ્રહાલય, લાઠીની અંદર એન્ટર થાવ એટલે તમારે ચાવંડ દરવાજા તરફ જવાનો છે. ચાવંડ દરવાજો એક ખૂબ ઐતિહાસિક દરવાજા છે, જે સુંદર મજાનો છે, તે જોવા લાયક દરવાજો છે. તો આપણે ત્યાં જવાનું છે અને તેની બાજુમાં જ આવેલું છે કલાપી તીર્થ સંગ્રહાલય, કે જ્યાં કલાપી દ્વારા લખવામાં આવેલા અનેક પત્રો, તેમના કાવ્યો, જે અનેક વસ્તુઓ છે, ચીજ વસ્તુઓ, તેને દુર્લભ ચીજ વસ્તુઓ કે જે તમે ક્યારેય જોઈ ન હોય એવી ચીજ વસ્તુઓ ત્યાં રાખવામાં આવેલી છે. તો આજે આપણે કલાપી સંગ્રહાલયની મુલાકાત લેશું અને જોઈશું કે ત્યાં શું શું જોવા લાયક છે. તો વ્લોગમાં તમે બન્યા રહેજો.
આપણે અત્યારે સાવન દરવાજાની સામે કવિ કલાપી તીર્થ સંગ્રહાલય પહોંચી ગયા છીએ અને અહીંયા કેટલી ટિકિટ છે એ હું તમને બધું જણાવું. એકથી પાંચ વર્ષના બાળકોને ફ્રી પ્રવેશ છે અને બાકી બધાની પાંચ રૂપિયા ટિકિટ છે. અને સવારના નવથી બપોરના બે સુધી ચાલુ હોય છે અને સાંજે ચારથી સાત સુધી ચાલુ હોય છે. દર સોમવારે સંગ્રહાલયમાં રજા રહે છે. તો હું તમને હવે બતાવું અંદર કવિ કલાપીની બધી વસ્તુઓ, ચીજ વસ્તુઓ સાચવેલી છે, તે બધી વસ્તુ તમને બતાવું છું. અમારા બ્લોગમાં બન્યા રહેજો. ટિકિટ મળી ગઈ છે અને હવે આપણે લોકો અંદરની બધી ચીજ વસ્તુ, જ્યારે કવિ કલાપીની તેના જીવનથી મરણ સુધીની બધી જ વસ્તુ અહીંયા સાચવવામાં આવી છે, તો બધી વસ્તુ જોશું. અને અહીં અંદર કાચ છે, તો કાચને કોઈ અડવા નહીં. અને હું તમને બધી વસ્તુ બતાવું છું. અને આ જે આપણે કવિ કલાપી સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, જેનું પૂરું નામ છે, તમને ખબર હશે આ. તો હવે આવો અમારા બ્લોગમાં બન્યા રહ્યો.
કલાપી તીર્થ સંગ્રહાલયમાં વિવિધ વસ્તુઓ રાખવામાં આવી છે, જેમ કે તેમના જન્મથી લઈ અને મરણ સુધીની અનેક વસ્તુઓ અહીંયા રાખવામાં આવી છે. જેમ તમે જોઈ શકો છો, યુવાની યુવાન વયે જે લાક્ષણિક મુદ્રામાં એમના ફોટા, તરુણાવસ્થા દરમિયાન એનો ફોટો, અને કવિ કલાપી જ્યાં જન્મ્યા હતા તેનું આરામ વિલાસ પેલેસ તમે જોઈ શકો છો, સુંદર મજાનું, કે જ્યાં કવિ કલાપીનો જન્મ થયો હતો. અને અહીંયા તમે રાજકુમાર કોલેજ, જે રાજકોટના વિદ્યાર્થીઓ, પ્રિન્સિપાલ ચેસ્ટર બ્રેગોટન, અને આ છે આર્મ્સ રાજકુમાર કોલેજનો જે લોગો આવે છે તે છે. અને આ એના બધા જે રાજકોટ કવિ કલાપી ખૂબ સુંદર મજાની રાજકોટ કોલેજમાં સુંદર અંગ્રેજી વક્તવ્ય માટે તેને ફર્ગ્યુસન સુવર્ણચંદ્રક મળવામાં આવ્યું હતું, આ તમે જોઈ શકો છો. અને આ એ ટાઈમની રાજકુમાર કોલેજ છે, જે એક વિહંગ દ્રશ્યમ છે, બનાવવામાં આવેલું છે સુંદર મજાનું.
તો કવિ કલાપી સુરસિંહજી તક્ષજી ગોહિલના ત્રણ લગ્ન થયા હતા. કવિ કલાપીના રાણી રમાબા જે રોહા કચ્છથી હતા, કલાપીના રાણી આનંદીબા કોટડા સાંગાણી આપણે રાજકોટ જિલ્લાનું, અને કલાપીના સ્નેહરાણી શોભના મોંઘીબા કે જેઓ એક દાસી હતા. તમે એના વિશે સાંભળ્યું છે. કવિ કલાપીને ત્રણ પત્ની હતી. અને આ તમે જે ફોટો જોઈ રહ્યા છો સુરસિંહજી તક્ષસિંહજી ગોહિલનો ફોટો, અને એમના લગ્ન વખતનો આ ફોટો છે લગ્ન પોશાકમાં. અને તમે નીચે અનેક કલાપી લિખિત વિભિન્ન પત્રોની અનુલિપિ જોઈ શકો છો. સુંદર મજાના પત્રો હજુ પણ સાચવવામાં આવેલા છે. અહીં તમે જોઈ શકો છો ત્રણ પાંચ નવ્વાણું, પછી અહીંયા ટાઈપ જોઈ શકો છો છ એક બાણું, સોરી ત્રાણું, તો જોઈ શકો છો અલગ અલગ વસ્તુઓ. કલાપીના અભ્યાસ અને અધ્યયનની જે પાંચ વર્ષ નેત્રા વ્યાધિને પરીક્ષણ રાજકોટ રાજકુમાર કોલેજમાં તેઓએ અભ્યાસ લીધો. ઈશ્કનો બંદો કવિ કલાપી વાચન અને વિચારોની મુદ્રામાં છે. આ પણ કવિ કલાપીનો જ એક સુંદર મજાનો ફોટો છે, તમે જોઈ શકો છો. ખેંચવી છે તસવીર તો લો ઉભા રહો, આ કવિ કલાપી. ફકીરી હાલ ગઝલ કલાપીની જે પ્રથમ પ્રથમ રચના હતી પંદર દસ અઢારસો ને બાણુંમાં જેમણે તેને સુદર્શન સામયિકમાં પ્રકાશિત થઈ હતી. આ તેમ એ ટાઈમના તેમના ફોટા છે. અને અહીંયા વિભિન્ન પત્રો જે અનુલિપિ છે તેમના હાથે લખેલા પત્ર છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ તમે જોઈ શકો છો કાશ્મીરી પોશાકમાં છે કવિ કલાપી, કાશ્મીરી પોશાકમાં છે. સત્તર વર્ષની ઉંમરે અંગ્રેજ એજન્સીના નિયમ મુજબ અભ્યાસના આગરખા ભાગરૂપે કાશ્મીર ઉત્તર ભારતનો પ્રવાસ કર્યો હતો. એ ટાઈમના એમના ફોટા છે. કવિ કલાપીના અંગત મિત્ર, માર્ગદર્શક, શ્રદ્ધાળુ કે હડાળાના દરબાર વારસ વાજસુર વાળા સાહેબ અને કવિ કલાપીના સાક્ષાત મિત્રો મણિલાલ નભુ નભુભાઈ ત્રિવેદી, મણિશંકર રતનજી પંત ભટ્ટ, કવિ કાંત, ખૂબ મોટું છે ગોવર્ધન ત્રિપાઠી જેવા અનેક મહાનુભાવો તેમની હારે ભણેલા. જોઈ શકો છો કવિ કલાપીની ખૂબ સુંદર મજાનું આ મ્યુઝિયમ જે આપણા અમરેલી જિલ્લાના લાઠી તાલુકામાં આવેલું છે. તમે જોઈ શકો પિતાના ખોળામાં કુંવરી રમણ રમણી કુંવરબા, ઠાકોર સાહેબ પ્રતાપસિંહજી, કલાપીના પુત્ર પ્રતાપસિંહજી બાલ્ય અવસ્થા સમયે. અને અહીંયા તમે યુવરાજ પ્રતાપસિંહજી પણ જોઈ શકો છો. અને અહીંયા વિવિધ લખેલા જેમના જે હસ્તલિખિત કલાપીના લખેલા વિવિધ પત્રો અહીંયા છે. કલાપીનું ચિંતન અને ઠાકોર સાહેબ પ્રતાપસિંહ રાણી ગંગાબાને પોઢવે. અને એક વસ્તુ તમને બતાવું, અહીંયા ઉપર તમે જોઈ આ તમે જોઈ શકો છો કલાપીના સગપણની વચન પત્રિકા છે, સુંદર મજાની. આ તમે ત્યારની એ જમાના ટાઈમની. અને હવે આપણે આગળ પણ જોઈએ તેમના અનેક અનેક જે આ જે નાનું એવું જે મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે ખૂબ સુંદર મજાનું. અહીંયા પણ તમે જોઈ શકો છો વાચન અને ચિંતનની પળો વચ્ચે કવિ કલાપી, કલાપીના સ્નેહારાણી શોભના મોંઘીબા. અહીંયા વિવિધ તમે એમના જે કલાપીના જીવનના ઐતિહાસિક બનાવો, કલાપી પરિવાર કે એમની જે આખી વસ્તુ જે એમની સાથે કામ કામદાર હતા જે બધાના નામ અહીંયા લખેલા, કાકા મામા. અને અહીં કવિ કલાપીની સુંદર મજાની પ્રતિમા છે.
અને અહીંયા વચ્ચોવચ કવિ કલાપીનું સુંદર મજાનો જ્યાં અહીંયા આરામ મહેલ તમે અહીંયા જોઈ શકો છો, કવિ કલાપી અને રમાબાનું નિવાસસ્થાન, જ્યાં હૃદય ત્રિપુટી રચાય અને બે હૃદય કાવ્યમાં દર્શન, ફૂલવાડીનો બંગલો તમે જોઈ શકો છો. અને અહીંયા સુંદર મજાનું આ તમે જોઈ શકો છો તેમની ગાદી અને અંદર જ્યાં બનાવવામાં આવ્યું છે. આ જે વસ્તુ છે તેમની રચના, આ સ્થળનો ઇતિહાસ કલાપીના જન્મથી લઈને મૃત્યુ સુધીના સમય સાથે સંકળાયેલો છે. ગુજરાતી સ્થાપના પૂર્વ લાઠી રજવાડું હતું. રાજ્યોના વિલીકરણ પછી કલાપીના રાજમહેલો, ગ્રંથાલય અને અન્ય સ્મરણ સામગ્રી યોગ્ય જાળવણી નહિવત થઈ. તે માટે ઘણા બધા ઉપ ઉભા ઉપાપો, ચર્ચા, સૂચના છતાં કશું બનતું ન હતું. વર્ષ બે હજાર ત્રણ અને પાંચ દરમિયાન અમરેલી જિલ્લાના તત્કાલીન કલેક્ટર અને સાહિત્યકાર પ્રવીણભાઈ ગઢવીની પહેલથી કલાપી સ્મારક માટે પ્રોજેક્ટ તૈયાર કર્યો અને અમરેલીના કવિ અને વ્યવસાયી હર્ષદભાઈ ચંદારાણા પણ આ પાયાના પથ્થર ગણવામાં આવે છે. આ પ્રકલ્પને સાકાર કરવા માટે ઉદ્યોગપતિ મનજીભાઈ આર ધોળકિયા અને અન્ય અગ્રણીઓ રવજીભાઈ ડાંગર જેવા અનેક સહયોગથી કવિ કલાપી તીર્થ ટ્રસ્ટની રચના કરવામાં આવી, જેના અધ્યક્ષ શ્રીએ ઘનશ્યામશ્રી રાણા છે. સુંદર મજાનું આ તમે કલાપી તીર્થ સંગ્રહાલય જોઈ શકો છો. ભોંયતળિયે કવિ કલાપી ઐતિહાસિક લાઠી અને વર્તમાન લાઠીની તસવીરો દ્વારા પ્રકાશિત કરાયેલું છે. વચ્ચે એક નાનકડું સંગ્રહાલય છે જેમાં અત્યારે આપણે ઊભા છીએ. વિશે વિવિધ કલાપીના વિશેના ચિત્રો, ફોટો, તમે કલાપીના હસ્તાક્ષર, પત્રો, કાવ્યો, હસ્તપ્રભો વગેરે ઘણી બધી વસ્તુ જોઈ શકો છો. અને અહીં તમને વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરવાની પરવાનગી છે. બુધવાર સિવાય આ સંગ્રહાલયમાં સવાર સાંજ મફત પ્રવેશ આપવામાં આવે છે. આ સંગ્રહાલય લોકાર્પણ બે હજાર પાંચમાં આ સંગ્રહાલય બનાવવામાં આવ્યું હતું. તમે જોઈ શકો છો કવિ કલાપીનું સંગ્રહાલય લાઠી. અને ઉપર તમે જોઈ શકો છો એ ફોટો વીર હમીરસિંહ ગોહિલ, સુંદર મજાનો જે ફોટો છે હમીરસિંહ ગોહિલ કે જે સોમનાથની વહારે આવ્યા હતા, જેવા સુંદર મજાનો. અને અહીંયા તમે સુંદર મજાની એન્ટિક વસ્તુઓ જોઈ શકો છો. કાચની સુરાહી, કાચની પ્યાલી, કાચનો ખડિયો, મોતી ભરેલ વીંઝણો, મોરની પ્રિન્ટવાળો ડ્રેસિંગ નંગ, ફોટો ફ્રેમ, લાઠીનો જે સિક્કો છે તે પણ અહીંયા જોઈ શકો છો. કુમાર મહેન્દ્રસિંહ ગોહિલ દ્વારા આપવામાં આવ્યો છે. ખીચા ઘડિયાળ છે. અને નીચેના તમે જો કપડાં પણ જોઈ શકો છો, મોતી ભરેલ તોરણ. અને આ જે ગ્લાસ છે મેટલ નકશી ગ્લાસ. અને આ સાઈડ પણ તમે જોઈ શકો છો તલવાર છે, મૂઠવાળા જમૈયા જમૈયા છે. નીચે પણ અનેક વસ્તુઓ છે. આ આ જગ્યા છે તે લાઠીમાં આવેલી છે. સુંદર મજાની જગ્યા છે, એકવાર તમારે મુલાકાત લેવી જ જોઈએ. આભલા ભરેલ બળદ, અહીંયા તમે પથ્થરની પેન તમે જોઈ શકો છો, પથ્થરની પેન છે. સુંદર મજાનું આ મ્યુઝિયમ છે.
હવે આપણે બહારની અનેક વસ્તુઓ જોઈએ, તો અમારી સાથે બ્લોગમાં બન્યા રહ્યો. ચાલો. ગ્રામ્ય માતા રસહીન ધરા થઈ છે, દયાહીન થયો નૃપ, નહીં તો ના બને બોલી માતા ફરી રડી પડી. તમે જોઈ શકો છો કવિ કલાપી, રાજવી કવિ કલાપીના ગીત, ગઝલ અને કાવ્યોની અનેક વસ્તુઓ તમને અહીંયા મળી જશે. અને આ અહીંયા છે કવિ કલાપી તીર્થ સંગ્રહાલય, જોઈ શકો છો. આ વિવિધ નકશાઓ છે અહીં તમે જોઈ શકો છો. અને આ તમે જો લાઠીમાં આવો તો લાઠીમાં શું શું ફરવા લાયક છે તે તમે જોઈ શકો છો. શ્રીમતી પુરીબેન માવજીભાઈ શંકર વિદ્યાલય, ભીડભંજન મહાદેવ, ચાવણ દરવાજો, જેનો આપણે એક વિડીયો બનાવ્યો છે, ખૂબ સુંદર મજાનું છે. તમે જોઈ શકો સંઘવી કન્યા વિદ્યાલય, નગરપાલિકા કચેરી, પછી આ જૈન દેરાસર છે, સિવિલ હોસ્પિટલ આ છે, વિશ વૈષ્ણવ હવેલી, મુલતાની પીરની દરગાહ જેવા અનેક વસ્તુ, સ્વામિનારાયણ મંદિર, ખોખા ડાંગરનો ચોરો, પછી આ ગાંગલી ખાંછણની કબર, શાહગોરા પીરની દરગાહ, જે શાહગોરા પીરનો દરવાજો કહેવાય છે, શાહગોરા પીરની વાવમાં સતીમાની ડેરી, ઉડતા ગેડિયાની ડેરી અને રામેશ્વર મંદિર લાઠી. કલાપી તીર્થની રચના ગોઠવણી જોઈ શકો છો તમે. અને the greatest, જે સૌથી મોટી લાંબી મૂછ, છ ઇંચ નવ એટલા ઇંચની મૂછ ધરાવનાર લાઠીના આહિર દેસુરભાઈ અર્જુનભાઈ ડાંગર, કે જેઓ શિકાગોના પ્રદર્શન માટે છોટાલાલ માનસિંહ સાથે કામદાર સાથે ગયા હતા, જે અમે અમેરિકા સુધી પ્રખ્યાત છે. અને અહીંયા પાછળ તમે જોઈ શકો છો ચાપકાના કવિ ભોજા ભગત, સ્વતંત્ર જે બુંદેલી નાયક, પ્રજ્ઞાચક્ષુ કવિ હંસ, ગુજરાતી ખંડકાવ્યોના પિતા, જે અમરેલી જિલ્લાના લાઠીના આપણે ચાવંડ ગામના વતની હતા મણિશંકર રતનજી ભટ્ટ. પછી આ ઝવેરચંદ મેઘાણી, કે જેઓ અમરેલી જિલ્લાના બગસરા ગામના વતની હતા, દુલાભાયા કાગ, અમરેલી જિલ્લાના રાજુલા પાસેના મજાદર ગામ, આપણે ત્યાંનો પણ એક વિડીયો બનાવશું સુંદર મજાનો. જોઈ શકો છો તમે આ બધા જે અમરેલીના સુંદર મજાના અને જે કાવ્યો માટે જે કલા પ્રેમી થઈ ગયા તે બધા છે. અહીંયા પણ તમે જોશો મનજીભાઈ ધોળકિયા, મનજીભાઈ ધોળકિયા, માનનીય દાનવીર શ્રી મનજીભાઈ રૂડાભાઈ ધોળકિયા, એમણે બનાવેલી જે બધી વસ્તુઓ છે, લાઠીમાં તેમનો જે પ્રેમ હતો તે છે. અને આ અહીંયા તમે જોઈ શકો છો નામદાર ઠાકોર સાહેબ શ્રી ભૂપેન્દ્ર બન્ના સાહેબ રાણી અને દુર્ગા સાહેબ ગાયકવાડ, વડોદરા રાજ્ય, જીતેન્દ્રસિંહ જોરાવરસિંહ ગોહિલ ભૈલુભા કલાપી વંશના વંશજ છે. હરિકૃષ્ણ વાસ વ્યાસ, જે ગુજરાતી લઘુ લઘુલિપિ અને અનેક વસ્તુઓ તમે જોઈ શકો છો. એક સમતોલ વ્યક્તિ ન્યાયમંત્રી આરપી ધોળકિયા, દાનવીર ઘનશ્યામભાઈ માવજીભાઈ શંકર, અનેક છે. અને કુમાર જનકકુમાર ગંભીરસિંહ, જે નિવૃત્ત આયર માર્શલ લાઠીના હતા. ખૂબ આ બધી વસ્તુઓ છે જે કવિ કલાપીના અનેક પુસ્તકો છે. ઠાકોર સાહેબ કીર્તિકુમાર, અનેક વસ્તુઓ તમે જોઈ શકો છો. અને આ ઉપર લાઠીના રાજાઓનું જે વંશવૃક્ષ છે તે તમે જોઈ શકો છો.
અલગ અલગ વસ્તુઓ જોઈ શકો છો. અને અહીંયા તમે જોઈ શકો છો ગોવિંદભાઈ લાલજીભાઈ ધોળકિયા અને એમણે જે લાઠી માટે જે એમનો પ્રેમ છે. અને અહીંયા તમે જોઈ શકો છો વીસમી સદીના કલાત્મક સાડીઓ, ચણિયો, કબજો, અનેક વસ્તુઓ છે, જોઈ શકો છો. સુંદર મજાનું કલાપી તીર્થ સંગ્રહાલય અહીંયા પણ તમે જોઈ શકો છો. સુંદર મજાની એક તસવીર છે. અને અહીંયા શેઠ હરજીવનદાસ ભવાનભાઈ વાચનાલય છે, જે આમની સાથે જોડાયેલું છે. ચિત્ર જગતની ગરિમા પ્રદાન કરનાર કુમાર મંગલસિંહ પ્રતાપસિંહ તમે જોઈ શકો છો. અને અહીંયા તમે નેપાલી ચલણી સિક્કા, જૂના ચલણી સિક્કા, અને આ તમે જે જોઈ શકો છો તે લાઠીનો એક આનો છે, લાઠી સ્ટેટ. આ જે જુદા જુદા સિક્કા છે જૂના, જે લાઠી સ્ટેટ અને અલગ અલગ ચલણી સિક્કાઓ છે. અહીંયા તમે જોઈ શકો છો આમંત્રણ પત્રિકા છે, આ લાઠી સ્ટેટ દ્વારા જે બહાર પાડવામાં આવેલી હતી તે. એમાં લખેલું છે, લખવાનું કારણ ચિરંજીવી ઠાકોર સાહેબ પ્રહલાદસિંહના શુભ શુભ લગ્ન પ્રસંગે જે કાર્ડ બનાવવામાં આવ્યું હતું તે છે. પછી નામદાર ઠાકોર શ્રી પ્રહલાદસિંહજી લાઠી સ્ટેટ, મંગલસિંહજી પ્રતાપસિંહજી, હરીશ હરિશ્ચંદ્રસિંહજી પ્રતાપસિંહજી જેવા અનેક લાઠી સ્ટેટના જે રાજાઓ છે તે છે. અહીંયા પણ તમે અલગ અલગ વસ્તુઓ જોઈ શકો. ચિત્તલની લડાઈ, જે વિહાપા ડેરનું આપણે જે ચિત્તલની લડાઈને એ ટાઈમની જે વાત હતી, જે કુપાવાળા સાહેબને, અનેક વસ્તુઓ તમે જોઈ શકો છો. જૂની તસવીરો જોઈ શકો છો. વિજયસિંહજી તક્ષસિંહજી, કલાપીના જે નાના ભાઈ, કલાપીના જે કવિ કલાપીના પુત્ર યુવરાજ પ્રતાપસિંહજી, રમાબા રોહા, પ્રસંગોમાં ઉપસ્થિત મહેમાનો તમે જોઈ શકો છો. બ્રિટિશ પ્રતિનિધિઓ અને રાજવી પરિવાર, અનેક વસ્તુઓ અહીંયા તમે જોઈ શકો છો. જૂના ફોટા, શોભનાનું ઘર, લાઠીનો મધ્યસ્થ કારાગૃહ, કીર્તિ કોટેજ, લાલ કોઠી, સ્ટેશન માર્ગ ઉપર આવેલી આરામગૃહ, અન્ન ક્ષેત્ર, આરા અમર વિલાસ પેલેસ જે સાત્રાલય હતું, લુવારિયા દરવાજો જે પહેલાં આવો હતો, લુવારિયા દરવાજો આવો હતો, રાજાશાહી વખતનો કલાત્મક હિંડોળો, અનેક જૂના જૂના લાઠીનું રેલવે સ્ટેશન જે જૂનું ખૂબ જ, પ્રતાપ વિલાસ પેલેસ, કવિ કલાપી ભવન, આરામ વિલાસ પેલેસ. અને આ જે લાઠી રાજ્યનું રાજ્ય ચિહ્ન, અંદર મુદ્રાંકિત સંસ્કૃત સૂત્ર લખવામાં આવેલું છે, સંસાર સાગર તારનાર નાવને શરણે અમે નમી જઈએ, જેનો અર્થ એ થાય છે. વર્ષો પહેલાંનો જે આ તમે જોઈ શકો છો એ જે ચાવંડ દરવાજો છે, અત્યારે ખૂબ જર્જરિત હાલતમાં છે. ખૂબ સુંદર મજાની આ જગ્યા છે. અને તમે અહીંયા પણ વીર હમીરજી ગોહિલની જે સુંદર મજાની પ્રતિમા જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો અરઠીલાના ટીંબા વાવ સાવરકુંડલા અને રાજુલાની મધ્યમાં આવે છે, જ્યાંથી ગોહિલ વંશજોએ સ્થળાંતર કરીને લાઠીમાં રાજધાની સ્થાપી હતી. ચાવંડ દરવાજો અહીંયા પણ તમે જોઈ શકો છો કે પહેલા કેવો હતો ચાવંડ દરવાજો. અને આ લાઠી રાજના રાજવીઓ છે.
આજનો આ અમારો આ વિડીયો ગમ્યો હોય છે. અમે વિવિધ પ્લેટફોર્મ ઉપર છીએ, જેવા કે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક ઉપર. અને આજનો જે અમે આ કવિ કલાપીનો તમને વીડિયો બતાવ્યો તેનું લોકેશન અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે અને તમે વિવિધ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.